તો આપણી ભેંસ છે ને અત્યારે વીયાઈ છે. ફાઇનલી આપણી ભેંસ છે ને વીયાઈ ગઈ છે. મસ્ત એક પાડી લાવી છે. કાચી હોય એવું લાગી રહ્યું છે થોડુંક, કેમ કે ફરી હતી નહીં, આપણે ખબર હતી નહીં. પાડી લાવી છે ને પાડી મસ્ત છે અત્યારે. અને આ બધી ગાયો જો આપણે ઊભી છે ગેમ, બાકી ભેહું બધી રખડે. તો ભેહું આપણે બધી જો ધાણાનું ભૂકંપ ખાય છે, અડધી હમણી ખાય છે. ને ભેં વીયાઈ તો ગઈ છે. હમણાં બાવડામાં ભાગી ગઈ હતી, પછી ધ્યાન પડી એટલે ધોળીને પહોંચ્યા. પાછી હું આમ પહોંચ્યો ને લાંબી થઈને હોઈ ગઈ. એટલે પાડી થોડીક તકલીફમાં હતી, કેમ કે ઊંધી પાડી આવે ને એટલે થોડીક તકલીફ પડે. આમ વાંધો ન આવ્યો, પગ બરાબર હતા ને એટલે પાછળનો ભાગ ને સીધો નીકળી આવી. પગ ત્રાણું થઈ ગયો હોત ને તો એને તકલીફ પડે ભેંને. એ આપણી ભેં જોઈ ગયા છે ભાઈ, બહારથી આવ્યા હતા. તો ભાઈ કિંમતમાં થોડો ફેરફાર પડે છે. જોઈ તો ઘણા બધા ગયા. આજે પણ 2થી 3 જણા આવ્યા હતા. એ બધા કરે છે સસ્તી કિંમત. આપણે 2-5 હજાર તો થઈને જ અટકીને ઊભું રહીએ છીએ. તો એક બે દિવસમાં, તો એક બે દિવસ તો નથી દેવી, કેમ કે 2-3 દિવસ ફ્રી થઈ જાય ને આરામથી. ભેં પાડી કંઈક પગભર થઈ શકે. પાડી બહુ કાચી આવી છે એવું લાગે છે. ફરી ગઈ હતી ને એ આપણે યાદ હતું નહીં કેટલી તારીખ, એટલે કંઈક ખાણ બાણ ચાલુ કર્યું નહોતું તાતા એ ગઈ. આવમાં ઉતરી એટલે પછી ચાલુ કરે પછી કંઈ કામનું ન મળે. અત્યારે આપણે જવાનું છે બારે, હજી વિચાર કરીએ છીએ, ભાઈ બંધ આવશે તો આપણે જવાનું છે બે ગામ જુંગીવાડા ડે. ત્યાં પણ કાનગોપી રાસ છે એટલે જાશું. બાકી બે હું બધું હું ઘડીક વાર રખડીને હવે બાંધવાનો ટાઈમ થશે. હમણાં 7 વાગી ગયા છે એટલે બાંધી નાખશું વહેલી. તો અત્યારે છે ને આપણે આવી ગયા છે બે ગામમાં, આપણું જ ગામ છે અહીંયા. અમે ભાઈબંધ બે આવી ગયા અત્યારે. ને સામે મંદિર છે જુંગીવાળાનું, તો હવે જાય છે. ને આ મયુર મુરુભાઈ છે ને આપણે અત્યારે ગાડીથી આવ્યા છીએ. બોલો કાંઈ બોલવાનું તમારે?
બસ જય જુંગીવાળા.
તો હવે જાય જુંગીવાળા, દર્શન કરાવી તમને. તો અત્યારે આપણે છે ને આવી ગયા છે જુંગીવાળે. સામે મંદિર છે, આ ગેટ છે. ગાડી સીધે સીધી જવા જ દે. મંદિરે પહોંચી ગયા છે અત્યારે, દર્શન કરી આવી.
જય જુંગીવાળા.
અત્યારે છે ને કાનગોપી રાસ છે, ઘડીક વાર પછી ચાલુ થાય છે. ને અહીંયા છે મંદિરનો નજારો છે. તો અત્યારે જો મંદિરની લાઇટિંગ ફિટ કરેલી છે. મુરુભાઈ આપણે સામા ઊભા છે. આખો આ બાજુ ગાર્ડન છે.
હે હમું જોયું મારે જુંગી વારે વાછરે રે. હે હમું જોયું બાપ જુંગી વારે વાછરે.
તો અત્યારે આપણે આવ્યા છે આવડમાના મંદિરે દર્શન કરવા. મુરુભાઈને મેં દર્શન કરી લીધા. ટાકરિયાવાળી આવડમાં છે. ને આ બાજુ બધો રણ વિસ્તાર છે. લાઇટ નથી અહીંયા, નકર તમને દેખાડો. તો આ બાજુ છે ને બધો દરિયો વિસ્તાર આવી ગયો. અહીંયા આપણી ગાડી પડી છે. આમાં કાંઈ દેખાય એમ છે જ નહીં, એટલે તમને દેખાડવા એમ છે નહીં, કેમ કે દરિયો છે આગળ. રોજીમાનું એક મંદિર છે ને, બાકી પછી દરિયો આવી જાય છેટ સુધી. એટલે જો આ બાજુ દરિયાકાંઠાની લાઇટો બરે છે, લાલ પીળી થાય. ના, એ શું? અત્યારે જો આપણે ખંભાળિયા પહોંચી ગયા છીએ. ઓવરબ્રિજ ઉપર છે અત્યારે. આ સાઈડ જો ખંભાળિયા ઓવરબ્રિજ છે ને આ સાઈડ ખંભાળિયા છે. બાકી બ્લેક ઘોડો મસ્ત જાય છે. સુખનો સૂરજ ઉગાડવો છે કામ ગુરુભાઈ. બાકી આજે બે નીકળી ગયા કાંઈ ઘરે હવે. હાલો. જાય છે. તો આપણે છે ને આ પાડી છે, હા બટકુડી. જો હાવ ગોઠણમાંથી જ આવી છે, હા ગોઠણ જેવડી. થોડીક કાચી છે, કેમ કે આપણે ખબર છે ને તારીખ લખેલી હતી નહીં આની, એટલે ખબર ના રહી. તો અત્યારે આપણે ને ભેહું બધી હાંકી લીધી છે ઘરેથી, ચક્કર મારી આવે. આ વચમાં ચાંદરીને લેવી પડે કાયમી, ધરારથી લઈ મારી મારી હાલતી નથી, ઘરે ફાવતું નથી એને. એટલે ભેહું બધી નીકળી ગઈ કંઈ નહીં. હવે પછી વારો આપણે ગોરીનો છે વિયાવાનો, કેટલા દિવસ લઈએ હજી. ને 9 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. અમુક ગાય 10-12 દિવસ લઈ ગયા, વધારે લઈએ. મેં બસ વાછડી આવે તો સારું કહેવાય. વાછડા તો આપણે બે આવી ગયા છે, હવે નથી જોતા.
બાકી નીકળી ગઈ બધી, ઘણી ભેહું તો આગળ વહી ગઈ છે, હજી ગોતવી પડશે. તો આપણે રાતે તો છે ને 2 વાગે ઘરે આવી ગયા હતા અને સવારમાં ઉઠીને સીધું આપણે ભેહું છોડીને હાલતા થઈ ગયા છે. આપણી ભેહું બધી રખડે છે, અડધી એને પાછળ છે, કેમ કે ગોતવા પડશે હજી બધાને, કેમ કે બધા આવી ગયા છે પેડિયા ખાવાવાળા, પેડિયા ખાવા ગયા એટલે પૂરું. અત્યારે ઉજાગરો છે રાતનો ફૂલ, કેમ કે 2-3 દિવસથી આમને એમ છે આપણે દોડવાનું. વીડિયો બનાવતો નહોતો વધારે. એક દી પડાણા ગયા તે દીને થોડુંક બનાવ્યું હતું ને પછી કાલે બાર પોરો હતો એમાં ગયા તો એમાં ના બનાવ્યો, કેમ કે કામ હતું ને એટલે એના હિસાબે ના બનાવી શકી. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો. આપણી જમના છે ને અત્યારે અહીંયા રખડે છે બગીચામાં, કેરીઓ પણ જો પાકવા માંડી છે થોડાક દિવસમાં જ, અડધી તો ખરી જ ગઈ. આ બધી ગાયો આપણે અહીંયા ચીકુ ગોતે, ચીકુની એવી હવાણી થઈ ગઈ છે, છૂટે એટલે તરત અહીંયા જ આવી જાય. ચારની જોડી ભેગી જ હોય. હવે ત્રણ આવશે થોડાક દિવસમાં. આ રતન, કૃષ્ણા ને આપણી જમના ત્રણ આવશે. ઓલી તો ઘરે થઈ ગયા હવે. તો આપણી ગોરી છે ને હવે જો આ બહુ ઉતારવા માંડી છે ધીરે ધીરે, હજી જોઈ એવો તો નથી, હવે ધીરે ધીરે ઉતારે છે. 15-20 દિવસથી લાગી ગાભણ છે, બાકી રામ ભરોસે હતું. રતનને આપણે હાકી લઈ. આમાં આપણે ભેહું આવવા નથી દેતા, એનું કારણ છે કે પાણીવાળું છે, મોટર ચાલુ કરી નાખે છે ને એટલે બધું ભીનું છે વાતાવરણ. ઝાડવા પાઈ હવે. હાલે આગળ હાલ, આગળ હાલો, હાલો હાલો. આ કેરી જડી જાય એટલે પૂરું. હાવ કેરીને મૂકતી નથી બધી. આપણી જમનાને એક મહિનો થઈ ગયો છે ફરી ગઈ, તો હવે પાછી આવી નથી ને આપણે ને મોરડો કાઢી નાખ્યો છે ખાલી ગળામાં, કેમ કે બીજો મોરડો લેવો છે, મોઢું ને સકડું થઈ ગયું હાવ, ખાલી દોરી રાખી એમાં મોરડાને. બાકી જો હું બધી એમની રખડતે રખડતે ખાડામાં બેસે પછી આગળ જાહે. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને. જય માતાજી ને જય વછરાજ, બધાને સપોર્ટ કરતા રહેજો.